બરો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ કરો.
તમે બહુ મોટી ભૂલ કરી હે તે સપના મેં સરપંચને ચમ મારે.
એ ભૂલ એટલે? એટલે પણ સરપંચ થોડા મને કશું કરવાનું, મેં સપના મારે એમને કહેવાનું જ નહીં ને આપણે કે મેં મારે આવું.
એ બધું કશું નહીં, તમે આ ગામના મોટા સરપંચ કહેવાય યાર, આ બધું ના હોય. હવે મારે ન્યાય તો જોવે જ. હવે મારે ડેપ્યુટી સરપંચને બધું કહેવું પડશે. સાચી વાત.
યાર આવું ના હોય. હા,
હું તો બધું કહેવાનો છું, તમારે જે કરવું હોય કરી લેજો. ગામના સરપંચ હે, એકલું તો ખબર હોવી જોઈએ.
એટલે પણ મને સપનું આવે એમાં હું શું કરું?
કશું નહીં, મારે ડેપ્યુટી સરપંચને કહેવાના જવું જવું હોય જાઓ, હું તો હેડ્યો. કહી જ દેવાનું હોય ને, આ કહી દેવાનું, જાઓ.
આ કહી દો જાઓ.
આ તો કેડો બહુ દુખે, રાતે ઉઠ્યો ઊંઘી જ જતો ને હવે ઉઠ્યો તારનો.
એ સરપંચ ક્યારે દુખે જ ને.
ચમ લ્યા?
આ પેલા મંગાજી શું કહેતા ખબર તમને?
શું કહેતા હતા લ્યા?
કે મેં રાતે સરપંચને કે સપના મારે કે.
એવું કહેતા હતા મંગો?
હવ તા હવ તો ન્યાય જોવે જ.
એટલે જ મને બહુ દુખાવો થઈ ગયો.
ન્યાયનું કશું કરો હેડો.
ન્યાયનું કરીએ પણ પહેલા આપણે આવશે ને ડેલિગેટને મળવું પડશે, ડેપ્યુટી સરપંચ આપણા.
હા, આ ફોન મારો તે હેડો.
ઉભા ફોન મારું એમ. હલો, આ ડેલિગેટ કઈ છો? એવો એક ન્યાય કરવાનો છે તો અમે તમારા ઘેર આવીએ છીએ અને પેલા ગામના આગેવાન મગનભાઈ ખરા ને, એમને હાથે ફોન કરીને તમે બોલાવી લેજો. ઓવે ઓવે, એ આવી જઈએ 5-10 મિનિટમાં. સારું.
હેડો હેડો જલ્દી.
હા,
લાગે બહુ મારે એવું લાગે.
બહુ માર્યા એટલે આ જોને આખું શરીર મારું એ થઈ ગયું હોય ને એવું લાગે, હેડાતું નહીં બરોબર મારાથી.
હવે એટલે આજે ન્યાય કરી દઈએ. હેડો.
ડેપ્યુટી સરપંચ, આ શું ન્યાય કરવાનો પણ?
હા, એ તો મને નહીં ખબર ન્યાય શાનો કરવાનો છે.
આ અડધા કલાક ભેગા કરીને બેહા રાખ્યા
એ 5 મિનિટ બેહવાના આવશે.
તે બધું બધું કશું પૂછ્યું જ નહીં કે શું થયું, કશું નહીં.
ના ભાઈ, સરપંચને કહ્યું તું હું આવ્યો છું એટલે બેસી જાઉં.
એ સરપંચને બેહવા દે
અરે
એ સરપંચ, હા
યાર.
સરપંચ આવો.
આવો બેહો.
શું થયું?
રાતે મને સપનામાં છે ને પેલો મંગો ખતરનાક મારી ગયો લ્યા.
મારી જે ગયા તમે?
ના જીવસ છું પણ આ બધું બહુ દુખે હે મને, બહુ માર્યો રાતે.
હા હા,
એટલે
બહુ મારે એમ.
હવે
બરાબરનું આલ્યું એવું લાગે છે મને તો.
અને એનો હે ને ડેપ્યુટી તમારે ન્યાય કરવો પડશે તારે.
હજી ન્યાય તો હું કરી નાખીશ, પણ હે ને મને મેં જોયું નહીં તમને કેવી રીતે મારે એમ.
હા
એટલે તમને રિયાલિટી મારશે ને તો હું તમને જોઈને કહીશ કે ન્યાય કેવી રીતે થાય એમ.
ડેપ્યુટી સરપંચ, એ મારે આ વાત સાચી સરપંચને મંગાજીએ, પણ પહેલાં એ મંગાજીને તો એ બોલાવવા પડશે ને, તો જ ન્યાય થશે.
હા, હવે તમે કામ કરો, એ ફોન મારે એમને તમે
આવું ફોન મારું એમને, મંગાજીએ સરપંચને ચમના માર્યા, શું કર્યું એ બધું ત્યાં પૂછવું પડશે.
એ બધું આપણે જોવાનું છે તમને મારે એમ બોલાવો તમે આપણે.
આવું ફોન મારું.
હેલો.
હા કેવાન.
મંગાજી, કયા કર?
હા, ઘેર શું બોલો ને?
આ તો થોડુંક ડેપ્યુટી સરપંચ ઘેર આવો ને જઈ કામ હે.
એટલે ચમ શું થયું?
અરે ભાઈ, આવો જ ખરા. હા,
કશું થયું નહીં પ્રોબ્લેમ?
ના ના, કશો પ્રોબ્લેમ નહીં, તમે આવી તો જાઓ. એક મીટિંગ કરી છે, કામ હે તમારું હોય, તમારે આવવું પડશે એવું છે.
હા, સારું સારું, આવે હેડો.
આવો ને.
હવ હા,
હા, તો વહેલા આવો. આવે હો.
બહુ ભારે સજા ના કરે થારું. મને ખબર તો છે કે એવા ન્યાય કરવા ભેગા થયા છે. અને ડેલિકેટ એવું છે ને, નોન નોની વાતમાં સપના મારે એમાં શું? અને સરપંચ ખરો છે, એમ જવા દે.
સરપંચજી, આ મંગાજીએ બહુ મોટી ભૂલ કરી.
શું છે લે? ભૂલ તો કરી જ છે ને એણે.
અને ભૂલ કરી પણ સરપંચની ભૂલ તો હશે જ કઈ, એમની તો નહીં માર્યા ભાઈ.
અરે કશું ભૂલ નહીં, તમે બી શાંતિ ઉપર બેહો ને. આ બી આવતા છીએ ભાઈ, આવો ન્યાય નહીં કરવાનો. એ આયા
સરપંચ રામ રામ.
રામ રામ.
રામ રામ.
ડેલિકેટ રામ રામ.
રામ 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 મંગાજી.
રામ રામ આગેવાન ટકાજી રામ રામ.
રામ રામ.
બોલો, શેમ બોલાયો?
તમને બોલાય એટલા માટે કે
એક ન્યાયની વાત છે એટલે.
મને વાત કરવાની છે હવે.
હા, તાર ચાલુ રહો. હાલો.
આ શકાજી એમ કે છે કે તમે સરપંચને મારે ત્યાં
તે પણ રિયલમાં ચો માર્યા?
ક્યારે મારે તમે?
મેં સપના માર્યા. મને સપનું આવ્યું હતું એટલે માર્યા. અને સપનામાં કંઈક રીઝન હે એટલે મેં માર્યા સરપંચને.
અને શું કરવા મારે તા?
માર્યા તા. સપનું કહું તમને?
સપનું તો કહો, મને કેવું જણાવો તો ખરા, તો પછી હું ન્યાય કરું ને.
આ તો હોભરો, જો સરપંચ હાથર હું સ્પેશિયલ બકરીનું દૂધ લાવ્યો હતો સરપંચ હાથર, બરાબર?
હા, હવે હા,
એ સરપંચ મેં દૂધ આલ્યું, તે દૂધ એવા ઘેર લઈ ગયા ખરા.
હવે હા
પણ સરપંચે બીજે દાડે મેં પૂછ્યું સરપંચને, સપનાની વાત હા, બીજે દાડે મેં પૂછ્યું ને તો સરપંચને મેં દૂધ કેવું લાગ્યું પેલું?
હા, હવે હવે
તો કે મેં પીધું જ નહીં દૂધ.
આ ન્યાયની વાત છે જો.
હા હા, તમે બેહો બી.
એટલે મને રીહ ચડી પછી, એટલે મને રીહ ચડી, બરાબર?
હા
એટલે પછી મેં સરપંચને બરાબરના માર્યા.
હા,
લાકડું લઈને અને ઊભો થયો, લાકડું હોદ્યું અને એવી બૈડા માલ કરીને મને રીહ ચડી હતી એટલે મેં આક્રમણ આવી, એટલે મેં એમને માર્યા, બરાબર?
હવે હવે હમ.
એટલે એમને મેં માર્યા, રિયલમાં થોડા માર્યા.
હવે સરપંચ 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 સરપંચ,
હા,
બોલો.
તમે દૂધ ચમ વિડીયો કે પેલા મને
મારે દૂધ નતું પીવું એટલે મેં દૂધ ના પીધું.
આમ પછી બીજું શું કહ્યું ખબર મને?
આગેવાન? હા,
તારું દૂધ આજે નહીં કહું પીવું, કાલે નહીં પીવું કે. એટલે પછી મને વધારે રીહ ચડી
પછી તમારે દૂધ પીવું નતું તો તમે લે શું કામ ગયા હતા?
આ ન્યાયની વાત છે. ઓકે, ડેપ્યુટી સરપંચ. ના, ન્યાયની વાત છે પણ.
અને મેં જેવા તેવા નહીં માર્યા, આખા ગામમાં દોડી દોડીને માર્યા એમને.
હું દૂધ લેવા નતો ગયો, એ મને દૂધ આલવા આયા હતા.
મારે એમને દૂધ પીવડાવું હતું બકરીનું, અને એમને મેં કહ્યું હોઉં મગ તમે દૂધ પીજો આ, તો કે સારું હું પીશ. અને બીજે દાડે પૂછ્યું તો એમને દૂધ નહીં પીધું. એમને એવું કીધું મને,
આ ન્યાયની વાત છે હો કે
ના,
એમને દૂધ પીવું જોઈએ ને.
પીવું જોઈએ. ના, વાત સાચી તમારી.
પછી મને રીસ ચડે કે ના ચડે?
ચડે ચડે.
હવે એક વાત કરો, તમે દૂધ ચમ નતું પીધું?
માર નતું પીવું એટલે મેં ના પીધું, તમને કહ્યું જ ખરું.
તો લેવું નતું.
પણ એમણે મને આલ્યું એટલે મારા ના ના કહેવાયું ને. કારણ કે હું સરપંચ છું.
તો બીજે દિવસ મને ખાલી ખાલી કહી દીધું હોય કે મેં પીધું હે, તો હું મારવાનો હતો એમને?
ના, આ પણ ન્યાયની વાત છે હો, તમારી વાત સાચી તમારી.
મંગાજીની એ વાત તો સાચી હો. તમે એમને મને કહી દીધું હોય કે મેં પીધું તું, તે વાત તમને મારે તો નહીં.
હવે અમને દૂધ ચમ ના પીધું એનો ન્યાય કરો હેડો.
ન્યાય તો કરવો જ જોઈએ.
ન્યાય તો તમારો હું કરું, પણ જે રાતે સપના તમે જેવો મારી છો ને સરપંચને, એવા તમે અત્યારે મને મારીને બતાવો તો હું ન્યાય કરી દઉં.
હા હા
આ પણ ન્યાયની વાત છે હો મંગાજી સરપંચ, કારણ કે આ હકીકતમાં જોઈએ ને સપના જે આપણે જે બધા બોલે છીએ એમને બહુ ફેર પડે. હકીકતમાં જોઈએ ખબર પડે ચમનો ન્યાય કરવો આપણે.
હા, તો બતાવું, વાંધો નહીં, બતાવું.
બતાવો છો ને? હા, તો હેડો
સરપંચ રેડી હોય ને?
સારું હેડો.
હા
સરપંચ, આ બાજુ આવી જજો જરા ખેડો.
જો પેલા મેં શું કહ્યું હતું ખબર એમને?
હા
જો સપનામાં આવું થયું હતું, હોભરો પપ્પાના ફરી જાઓ હેડો.
સરપંચ,
જો સપનામાં જેવું થયું બધું કરવું પડશે, બરાબર સરપંચ?
હા હા, ઉભા રહો ઉભા રહો.
હા,
ન્યાયની વાત છે એટલે
હા
ન્યાયની વાત.
તમે બેહો બેહો, બેઠા બેઠા ત્યાં જો હું તમારે દૂધ લઈને આવ્યો, બરાબર?
સરપંચ તૈયાર જ
એટલે પછી મેં તમને એવું કહ્યું કે સરપંચ, તો તમે શું બોલ્યા છે?
મન સપનામાં શું થયું એ મને ખબર નહીં.
આપણને હું કહું એવું બોલજો, હા બોલ
બોલ.
એવું બોલ્યા, બરાબર?
હા.
પછી હું એવું કહીશ કે હું તમારા માટે બકરીનું દૂધ લાવ્યું, તમે પીશો? તો તમે શું કહ્યું, બરાબર?
ઓ હા,
પછી મેં તમને દૂધ આલ્યું, પછી હું ઘેર જતો રહ્યો, બરાબર?
આલ્યું. ઘેર જતા રહ્યા, બરોબર.
અને પછી બીજે દાડે તમે મળ્યા ગામમાં, એટલે મેં તમને શું પૂછ્યું કે તમે બકરીનું દૂધ પીધું કે નહીં પીધું?
એ તો બરોબર. મેં ના કહ્યું.
તમે ના કહ્યું, અને એટલે મને ચડી રીસ, એટલે ગામમાં ને ગામમાં મેં તમને માર્યા અને આખા ગામમાં દોડાયા, બરાબર?
રી.
હવે કેવી રીતે માર્યા અને કેવી રીતે દોડાયા એ બધું બતાવવું પડશે, બરાબર ને? એમાં
હા, બતાવવું પડશે, બતાવવું પડશે. લ્યા
બતાવો બતાવો.
તો જાઓ એક દંડો લેતા હેડો હારા મેનો.
લે, દંડો લઈ આવો. ના જાઓ જાઓ જાઓ, એ જાઓ લઈ આવો, તમે દંડો લઈ આવો.
લઈ આવશે લઈ આવશે. હારો જોઈ લાવજે.
એટલું થયું, બરાબર?
બરોબર.
પછી મેં દંડો લીધો, દંડો લીધો ને તોય તમને ફોન ના પડે, તો તમે શું બોલ્યા ખબર?
મને નહીં ખબર.
તમે એવું બોલ્યા કે એટલે હું તારું દૂધ તો કાલે નહીં પીવું, આજે નહીં પીવું ને પંધાડે નહીં પીવું, તમે એવું કહ્યું મને. એટલે મને વધારે રીસ ચડી.
એ વાત.
ના ના, દંડો લાય આપા.
તાર જોડે દંડો પડ્યો તો ને?
લો દંડો.
દંડો પડ્યો તો ને? હા, ત્રણ દંડા માર્યા તમે, બરાબર? ત્રણ જ માર્યા હે, વધારે નહીં માર્યા. અને જો હું એક ત્રણ મેં કહ્યા ને એટલે ત્રણ જ મારું, બરાબર? પછી ચોથો મારું ને તેનો ન્યાય તમારે કરવાનો.
હવે હા, ચોથો મારે તો તમને.
ના, તૈણ જ માર્યા હતા એ વાત ખરી, પણ દંડા એમણે ચો માર્યા હતા તમને ખબર છે? કે ડોમ માર્યા હતા.
એ તમે પગમાં કેમ મારી?
આ ન્યાયની વાત છે હો.
મંગાજી, તમે પેલા કેડે માર્યું તું અને ફરી પગમાં માર્યું.
હા,
એ આગેવાન, તમે ઊભા થો. પેલા પેલા તો આનો ન્યાય થશે, સરપંચનો ન્યાય તો સાઈડમાં.
બોલો ડેપ્યુટી. હા
તમે પેલા ત્રણ દંડા મંગાજીને પગમાં મારો પેલા તો.
ચમ લે,
હા, એ વાત સાચી, એ ન્યાય તો કરવો જ પડશે
હવે તમે કેડમાં માર્યું તું, ફરી વાર પગમાં માર્યું.
સારું હેડો, માર લ્યો.
મંગાજી, એ ન્યાય તો કરવો જ પડશે.
અહીં મારેલું, અહીં મારેલું, અહીં મારજો, અહીં મારો,
હારું હારું.
હજી હું બધે મારે
મારો.
સરપંચ અને તમારી બાજુ હા સાહેબમાં બે હતા.
જોજો,
જો ડેલિકેટ, ચાર માર્યા હો. આનો ન્યાય કરો હેડો.
ચાર દંડા માર્યા વાત ખરી મંગનભાઈ, તમે ભૂલ કરી.
એક મંગાજી, એક કામ કરો, એ ચોથો દંડો તમે ડેપ્યુટી સરપંચને માર લો એટલે વાત પતી જાય.
એક દંડો વધારે માર્યા હે, બરાબર? તમારે આગેવાનનું માનવું જ પડે ને ભાઈ.
હા,
હા હા,
સરપંચ તમે સહમત છો ને?
આગેવાનને ના મારે.
અમારો એક દંડો અમને મારી લે.
સહેમત સહેમત, એક દંડો તમે એમને મારી લ્યો.
અલે ઉભા રહો મંગાજી.
કશું નહીં, પછી પછી બધું વાપરીશું.
અલે
આ ન્યાય પૂરો.
હા બરાબર. હવે પેલી વાત કરીએ આપણે ચાલુ.
હવે જે સપનાનો ન્યાય કરતા તે ચાલુ કરો.
હવે સપનાની વાત ચાલુ, બરાબર?
સપના ન્યાય મને આગેવાન, એક દંડો બધા તમે માર્યો ને એક મને ભૈયા માર્યો ને યાર.
પછી જો હવે પહેલે સરી બતાવવાનું મારે. પેલા તો દંડા મેં ખોટા માર્યા હતા,
હવે
હા હા, એ બતાવો.
એટલે આ દંડા બૈડા મારીશ. અને જો હું તમને બૈડા મારું ને દંડા, એટલે તમે આમ નાઠા હતા પછી ગોમ બાજુ, બરાબર?
હા,
એટલે હું જેવા બે દંડા મારું ને એટલે બિન તમે નાખજો,
ગામ બાજુ
હવે તમે નાખવાની છે.
એટલે બતાવવું જ પડશે ભાઈ સપનામાં થયું, બરાબર?
અને ભાઈ તમે ચેડે પડજો.
હા, હું ચેડે પડીશ, બરાબર?
હા હા, ચાલુ કરો. હાલો.
લે હેડો,
ઉભા થઈ જાવ તમે પેલા.
ઊભા થઈ જાઓ.
એ બેઠા બે ઊંધા મારે તા બારો.
બધા નહીં લે.
ના
હા, તો આલો તઈ ના લો.
આ આ
સરપંચ, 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 સરપંચ ઉભા રહો. પછી તમે આવીને ઉભા રહ્યા હતા, બરાબર?
હા,
પછી તમે મને એવું કહ્યું હતું કે હું હજી તારું દૂધ નહીં પીવું, એટલે પછી મને રીહ ચડી.
શું કહ્યું તું લ્યા?
આમ પછી મેં તમારા પગમાં માર્યા હતા, બરાબર દંડા? સરપંચ, ઓ સરપંચ, સરપંચ,
અરે શું થયું મંગાજી?
અમારો ન્યાય પૂરો, બરાબર? પણ હારું તમે જ જોયો ને ન્યાય.
હા, એ શું કહેવા માંગો તમે? ગામમાં ભાગોર ગોર ફેરવીને આપા, અમે તો અહીંયા બેસી રહ્યા. અમે જોયું શું છે, તમે કર્યું શું, એમ લીધું થયું શું?
જો સરપંચ, મેં તમને પૂછ્યું, બરાબર?
હા,
ડેપ્યુટી સરપંચ તમને પૂછ્યું મેં, તો જવાબ અમને આલ્યો, બરાબર?
હવે હવે
વચ્ચે હવે એમનો ન્યાય કરો તમે, હેડો.
હા, કોણ જવાબ છે મારે વચ્ચે?
એ તમારા બોલાવે તો શું લેવા?
એટલે નહીં ડેપ્યુટી સરપંચ વચ્ચે તમે આગેવાનમાં હો, બરાબર?
તમારા શું લેવા બોલાવો? તે આગેવાનમાં આવું છું.
એનો ન્યાય કરો હેડો.
તમે વચ્ચે બોલ્યા ને તો હવે મંગાજી,
હા.
હા,
એક દંડ તમે આવે પીઠ ઉપર, એમને એના બૈડા ઉપર આવે.
હાલો ને
હવે આપી દો.
ઓમ ફરો હેડો.
લ્યો.
હા, બરાબર.
એટલે પાનો દંડો ખાધો આજે.
હવે ન્યાયની વાત તો પતી ગઈ. હવે તમારે એક વાત કહું, સમજી?
હા,
સરપંચ ઉભા રહો. હવે આગળ બતાવું સપનામાં શું શું થયું હતું એમ.
મારે સરપંચ બરપંચમાં રહેવું જ નહીં. આવા ન્યાય કરવાના હોતા છે? તમને ન્યાય કરતા આવડે?
ના હોય, ઉભરો હોભરો, અધૂરી સત્તા મેલી ના જાય, બરાબર?
એ તમે બેહો છો,
એ વાત સાચી
મારે કશી સત્તા બત્તા
ના ના,
મંગાજી.
કશું ભોગવવું નહીં.
એવું ના
તમે બેહો છો.
તમ કહો મંગાજી.
હોય સરપંચ.
આ ન્યાય બાકી છે, હજુ બેહો.
સરપંચ ઉભા રહો.